તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે બે ત્રણ વખત એક બેનની કમેન્ટ એવી આવી હતી કે તમારા જીવન વિશે કંઈક જણાવો. એમાં એમનું નામ હતું બંસરીબેન અને તે અમદાવાદની અંદર રહે છે. એ બેન માટે ખાસ આ વિડીયો છે લવ સ્ટોરીનો. તો અમારા જીવન વિશે કંઈક જાણવાની એમને ઘણી આધીરતા હતી, તો એમના માટે સ્પેશિયલી આ વિડીયો બનાવ્યો છે. એ બેન બે ત્રણ વખત મને કમેન્ટ કરી, તમારા જીવન વિશે જણાવો જણાવો એમ, પણ એ ટાઈમ એવો એડજસ્ટ નહોતો થતો. આજે ટાઈમ કાઢીને આપણે વિડીયો બનાવીએ છીએ. તો આજના વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ પહેલાંની વાતો અમારી મેરેજ પહેલાંની, મેરેજ પછી પણ કેવું થયું એ તમને વિડીયોની અંદર આજ બતાવશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને ફૂલ વિડીયો જોજો અમારો. પહેલાં તમે મને ફોન કરતા હતા ને કેવું થતું?
હમ.
પહેલાં ફોન કરતા હતા ત્યાં તો રિચાર્જ નહોતા ને પહેલાં તો.
હમ. કૂપન હતી આપણે.
એને કૂપનનો ડબ્બો ચેટલો ભર્યો હતો તમે?
800 કૂપન હતી.
કેટલી હતી?
800.
આટલો બધો ગાઈસ. અમે જ્યાં ને તને ડબ્બો જોયો ને તો પેલો ગલ્લાનો ગલ્લો એક લીધેલો, આટલો 20 વાળો ગલ્લો હતો મોટો, એ મોટો ગલ્લો લીધેલો અને એના અંદર જેટલી કૂપનો રિચાર્જ કરાવો ને જેટલું રિચાર્જ કરાવો એ બધી કૂપનો અંદર ભેગી કરેલી આટલી બધી. અમને તો હું જઈને તને તો જોઈને મને તો એવું હસવા કે ડબ્બો ખોલજે, તો મેં તો ખોલ્યો, તને તો અંદરથી કૂપનો આટલી બધી નીકળી. મેં કીધું આ શું કે જો આટલા બધા પૈસા વાપર્યા તાર પાછળ મેં.
20, 10, 50ની, 100ની.
એવા એવી કૂપનો નાખીને પેલા રિચાર્જ નહોતું ને તો એવી રીતના કરતા. આમ તો સબૂત રાખ્યું હતું એમને કે તને દેખાડવા થાય ને એટલા નહીં. અને પહેલી વખત આપણે કઈ જગ્યાએ મળેલા?
મેહોણા.
મેહોણા થેલો લઈને આવ્યા હતા ને દફતરનો. તને તો ભણતા હતા, ભણતા ને થેલો લઈને આવેલા.
11માં ભણતો.
11માં ભણતા હતા. અને પછી એક આપણે નાગલપુર ચોકડી ને
આપણી કોલેજ.
આવની કોલેજમાં ભણતા હતા મહેસાણા. એથી કડીથી અમે આવ્યા હતા ને.
હમ.
પાયલ શું હતું એ પેપર હતું 10માનું.
પેપર હતું 10માનું.
ત્યારે મને હું એના અંકાતે આવેલી ને આલ્યા મને મળવા આવ્યા હતા ને અહીંયા સ્કૂલમાં. એ ડાયરેક્ટ ડાયરેક્ટ આવતા રહેતા ને અને નતા જ્યાં
ના.
બાઇક નહીં દારૂ થયું, બાઇકનો કોક થયું નતું, તમે લેટ પડ્યા હતા મળવા આવવામાં ખબર હોય તો.
ના, બાઇકમાં કોઈ નથી, કપો નતો આવ્યો.
બાઇકમાં તમારે પેટ્રોલ નહોતું એવું કોક હતું.
ના, કઈ સાંઈ બાબા જતા ને? સાંઈ બાબા.
સાંઈબાબાએ દર્શન કરવા જતા અહીંથી આપણે. પછી બધા મંદિર આખા મહેસાણાના જેટલા મંદિર હતા ને એટલા બધા ફરી વળ્યા હતા ને એટલા.
પણ ખાધું નતું હો.
ખાધું નહોતું, ખવડાયું નહોતું, બોલો મને તો. પછી પછી અને તાકરે મસ્ત અમે તો જતા હતા અને સરસ મજાની બારિશ થઈને પણ વરસાદ આવ્યો હતો.
વરસાદ.
અમે રસ્તામાં જતા હતા નહીં આગળ જ, તેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું. પણ તે મને નાસ્તાનો ભાવ ના પૂછે, બોલો હાલો આમને કે તારે શું ખાવું હોય, બધે ફેરવ ફેરવ કરી, મને તો એવી ભૂખ લાગેલી.
હમ.
પછી તો એવી ભૂખી થઈ હતી ને ભાઈ, કચોરી ખાવા લઈ જાય ને કીધું તું તાણા
કચોરી. હમ.
તાણા લઈ જાય, બોલો. પછી તો પછી બીજી વખત તો આપણે જો કોણ મળ્યા હતા
હાલડી.
હાલડીના મેળામાં નહીં, મેળામાં લાપતા થઈ ગયા હતા નહીં આપણે તો.
હમ.
મેળામાં મેળો આખો એટલો ભરાય ને આખો દારો જતો રહ્યો મારે એના. અને ત્રીજી વખત ચો મળ્યા ને
કડી દશામાં.
કડી દશામાન મંદિરમાં. અને મેરેજ આપણે જોવાનો લગભગ 6 મહિના હગાઈ રહી હતી ને, 6-7 મહિના જેટલી હગાઈ રહી હતી, પછી મેરેજ કરી દીધા હતા.
હમ.
કારણ કે આ બહુ લોહી પીતા હતા, રોજ અમારે ઘેર આવી જતા હતા, હવાર પડે ને અમારે ઘેર આવી જાય.
એક વખત નિશાળમાં ડાયરેક્ટ આવ્યો.
ઓહો, તે પછી ડાયરેક્ટ ડાયરેક્ટ મારા મમ્મી કે આનો પરણા જાય તે રોજ આવી જાય કે ઘરે.
હમ.
તે ભાઈ મમ્મીને ખબર ના હોય અને આ તો આવી જાય. હું તો એવી બીક લાગે, કારણ કે અમારા મોટા ભાઈને હોય ઘરમાં, મોટા 2-3 ભાઈઓ હતા મારાથી મોટા ને હું નાની હોય, એટલે પછી થોડીક શરમ જેવું તો લાગે ને. આ તો કહેવાના રે અને ડાયરેક્ટ સ્કૂલમાંથી આવી જઈએ તો બહુ શરમ લાગતી. ભાઈ હંતા અમને તો એક વખત તો હંતાડી દીધા હતા ને તમને. મેં કીધું બોલશે મને તો કોક, તમે આયા હો ને તે કોક, તે આ તો હંતાઈ જતા એક વખત તો. પછી મારા ભાઈ મોટો ભાઈ હતો ને તેની શરમ બહુ લાગે ને, તે પછી એ જ્યો ને પછી મોટા ભાઈ જ્યાં પછી આવવાનું બહાર કાઢ્યા હતા. મેં શરમ લાગતી હતી ને તે મેં કીધું આવા તો કેવું ખરાબ લાગે, તને તો બહુ જ શરમ આવે મને. અને જોવાયેલા તને તો મેં બરાબર આમ જોયા નતા ને તમે, તને તો મૂસો દાટી મૂસ નથી આવતી.
તેરે નામ હતો ને.
તને તો મારા બહેનો બે હતી ને, મારા મોમાની છોકરીઓ એમને જોયા હતા, મારા આરતી ન પાયેલી બરાબર. હું જોયા હતા આમ કહું, પણ વાત નથી કરી મેં, બધી વાતો એમને જ કરતી, મોમાની છોકરીઓ બેને. પહેલાંની વાતો બહુ મસ્ત હતી ને, મજા આવે. અને એક વખત તો દિવાળી કાર્ડ લઈને આવ્યા હતા ને ત્યાં
ઓહો.
મેલડીમાં મંદિરે આવ્યા હતા દિવાળી કાર્ડ લઈને, તો આગળ ખબર.
હાથ મારના મેળવેલી. પછી હું પોણી વાળતો આખી.
હવ ફોન હું કરું ને તને ફોન જ વાર્તા હોય ને.
હમ.
અને સાપરા ઉપર ઊંઘ્યા હોય, હું કોલ કરું ને એટલે સાપરા ઉપર ઊંઘ્યા હોય ધાબા ઉપર, એના હુઈ જાય ને તો ત્યાં 3 વાગ્યા સુધી વાત કરીએ, 3-4 વાગ્યા સુધી ફાટા દારો ઉગી જાય, ખબર જ ના પડે ત્યાં તો.
ધાબા પર. દારૂ પીએ.
અને મારે ઊંઘવું હોય ને તો મને ઊંઘવા ના દે, તો મેં કે જ નહીં ફોન. મેં કીધું મને ઊંઘ આવે તો ના ના કરીને ફોન ચાલુ રખાવતા રે. મને જબરું કરતા ને ત્યાં તો.
એનું નાનું કાર્ડ આવતું 12 વાગે 100 વાગ્યા સુધી મફત વાત થાય.
માં ઓલે મોબાઈલ નવો લાયા હતા ખબર? મોબાઈલ કેવો આલે તમે? તને તો જૂનો આલે તો નહીં મોબાઈલ,
નોકિયાના ટચિંગ આવતા હતા એ.
જૂનો મોબાઈલ આલે તો બોલો, મને નવો ના આલવો પડે મને.
નોકિયાના ચોરસ આવતા હતા ને ટચિંગ એટલે નવા નીકળ્યા રહો.
હોવા. હમ તાન તો પણ ભણતા એટલે તમે પૈસા ના હોય ને જોડે, એટલે પછી જૂનો જ ફોન આલે તો મને ગમે તો ફોન ખાસી વાપરે મેં ફોન તો ને. લગ્ન થયા તો ઊંધી, મેરેજ થયા તો ઊંધી જ આપણે વાપર્યો તો એ ફોનનો.
લગન છે.
અને તાન તમે લવ લેટરો જેવા લખીએ ને, એ લવ લેટરો હું તમને બતાવીશ વિડીયોમાં. બહુ મસ્ત મસ્ત ડાયરીઓ એ મસ્ત મસ્ત હતી અને મજા પણ આવી હતી. આમ કહો એની ફિલિંગ જ અલગ હોય આપણે લવ લેટરની, મજા આવતી એમ. હું બતાવીશ તમને આગલા વિડીયોમાં જે લવ લેટર અમે લખ્યા ને એ. અને અમારી કંઈક આવી સ્ટોરી હતી જોવા ને. 6 મહિના પછી તો મેરેજ થઈ ગયા આપણા, અને મેરેજ થઈ જાય ને બીજી ત્રીજી વખત હું આવી હતી હે ને, 2-3 વખત એ લાયા, પછી ઘર કરીને રહ્યા તો આગળ આ રહે જ નહીં મારા વગર.
હમ.
મોય આવું ને તો ચેર ચેર અહીંયા આગળ આવી જાય. પછી
એના તારા પેલા આવી જતો હતો ને.
મારા પહેલાં તો એ આવી ગયા હોય આગળ, મને આવતા આવતા તો મને લેવા આવી ગયા હોય, તે પાછું મારે તો જવું પડે એમ નાનકાથી એવું થતું મારે તો. ગાય સેલા પૈસા ને તે અમે તો ત્યાં જ ઘર કરીને રહ્યા પછી. અને થોડા દાડા ને હું અઠવાડિયું રહું ને અહીંયા આગળ કડીની અંદર અઠવાડિયું રહું ને, અઠવાડિયું તો અઠવાડિયું એ મારા જોડે જ રહે ને મને લઈને જ જાય, એવું કરતા. મને મૂક જ નહીં ને અહીંયા આગળ એકલી. હું મારા મમ્મીને કંટાળીને પછી મોકલી દે કે આના જવા દો ના કરે, નકર તો ઊંધી આ જશે નહીં, એવું કરતા રહે.
એક વખત તને લઈ જતો નહીં બારોબાર, ભાઈ પપ્પા સાયકલ લઈ.
ઘેર ને હોવ, મને ખબર નથી.
હમ.
મેં મને કે હું તને દેખાડું એમ કે બે જા બાઇક ઉપર, તે મેળામાંથી જ ને ડાયરેક્ટ એ બે જા બાઇક ઉપર મને કે, તે હું તો બેસી જાય.
હમ.
પછી મેં કીધું લઈ જશે ચોક પકોડી બકોડી ખાવા કંઈક લઈ જતા હશે. તે હું તો હે ને નસું નસું
બંધ.
તે હું તો બે જઈ બાઇક ઉપર, તાન તો આ તો અમારા ગામમાં લઈ જાય ઉદલપુર. તાન તો હું તો અચાનક ચોકી જઈ કે જો પેલું રહ્યું આપણું ઘર ને, મને મેં તો તાન તો ડ્રેસ પહેરેલો, તે એમાં સસરા હોમાં મળ્યા. સાયકલ લઈને જતા ને પપ્પા પેલા સાયકલ ચલાવતા હતા મારા હારા, તે હોમાં મળ્યા ને તો મને તો એવી શરમ આવી જાય ને કે જો પપ્પા જાય પપ્પા જાય, તે મારા હારા કે ઘેર લઈ જા કે. પછી અમે તો ઘેર તો નહોતા ગયા, પણ આખાથી ઘર બતાવ્યું હતું અમને. મને શરમ આવતી હતી ને એટલે નહોતા ગયા ને કોઈ. જો આગળ આમ બતાવીશું ને તે વિડીયો એ લોકોને તમારે
તારીખ, આલ્બમ બધું બતાવીશું.
તારીખ, અમારા મેરેજની તારીખ છે, આલ્બમ લગ્નનું, તે આગલા વિડીયોમાં તમને બનાવીશું, બતાવીશું. હવે વિડીયો પૂરો જોજો, મિસ ના કરતા, તો મજા આવશે વિડીયો જોવાની. લવ સ્ટોરીનો વિડીયો તમને ગમે હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અમારા જે જીવનની હકીકત હતી એ તમને કીધી અમે, નહીં આમાં કોઈ વધારાનું કીધું. મજા આવી હતી પણ નહીં, પહેલાંની વાતો તો ખોલીએ ને તો બહુ મજા આવે એમ કે એ જીવન સારું હતું આના કરતી.
હમ.
શું કહેવું, <laughs> એને જીવનમાં બહુ મજા આવતી.
હમ.
તાન તો એને ભણતા નહીં ને 11મું જ ભણ્યા ને,
12.
12મામાં તો તમે આવતા રહેતા, ભણતા જોર આવ્યું ને એટલા મેરેજ કરી દીધા ને એટલે પછી ભણવાના રહે ને આવતા રહે રે બોલો, પછી મજા ના આવે એમ ભણવાની.
અડધું અડધું જ ભણે.
અને કોમ્પ્યુટરમાં મેં કહેતા ને તે કોમ્પ્યુટરમાં લોચો માર્યો હતો ને,
અમદાવાદ જતો ભાઈ, પરીક્ષા નહીં હારી ખાલી.
પરીક્ષા ના આપી, કોમ્પ્યુટર કરેલું એમને. પછી ઈથી પાછા આવું શીખવા જતા તમે.
ITI અડધી કરેલી એમ બધી કરેલું.
ચલો હવે હા ને તે
આલ્બમનો ફોટો.
આપણો કપડાં લગ્નના છો આગળ મેરેજના ખરીદવા જરા
અમદાવાદ.
અમદાવાદમાં તાન તો કયું પિક્ચર પડ્યું પેલું ફિલ્મ હિન્દી રાવડી રાઠોડ નહીં, રાવડી રાઠોડ ફિલ્મ પડી હતું તે તાન તો પેન્ટો કેવા કલરના હોય
રાવડી રાઠોડ. લાલ, ગુલાબી, લીલા, પીળા એવા.
એવા બધા હતા. તે એમાં હું કેવું લાવી હતી તમારે ઓલે મરૂન ને વ્હાઈટ કલરની ટી શર્ટ લાવી હતી ને, પણ ના મરૂન પેન્ટ લાવી હતી હું.
અને કાળી ટી શર્ટ આવે.
કાળી ટી શર્ટ હતી એવું લાવી હતી નહીં તમારા માટે. પછી તમે ના લઈ જતી ને આગળ તાન તો આપણે કપડાં જ્યાં મસ્ત ખરીદ્યા હતા એ વાર મેરેજ વખતે બહુ મસ્ત પેન્ટ ને વાળા આવ્યા હતા. રાવડી રાઠોડ હતું એ વખત મસ્ત કપડાં, કારણ તો એની ફેશન જોરદાર હતી.
હમ.
અત્યારે તો શરમ આવે ને પહેરતા એ રહે તો એમ પહેર
હજુ લીલું પેન્ટ ને વ્હાઈટ પેન્ટ ભર્યું.
હજુ પડે લીલા કલરનું પડ્યું, લીલું તો હજુ મેં જોયું હતું હમણાં વચમાં ઘેર પડ્યું હતું ને હમ.
હમ. હોય હા.
ત્યાં તો એવા પેન્ટ હતા, મજા આવતી. એમ કે અમદાવાદ ખરીદી કરવા જતા અમે એના. અને મેરેજ પછી તો ઘણું બધું વિડીયોમાં તમને જણાવશું પછી આગળ. તમને ઇન્ટરેસ્ટ હોય તો કમેન્ટ કરજો વિડીયોની અંદર, તો આગળ નવા વિડીયો સાથે આવીશું આપણે. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય Shri Krishna.
જય માતાજી, જય Shri Krishna.
Like, share, subscribe.
Subscribe.